જેને કરુણા કરી, વંદુ મંગલ મૂર્તિ ઉર્ધરી સર્વોપરી શ્રી હરિ. જેની સાધુ સુવાસ આજ જગતમાં શ્રીજી સ્વરૂપે દિશે, ધર્મ જ્ઞાન વૈરાગ્ય ભક્તિ મહિમા એક એકથી શ્રેષ્ઠ છે. બોલે બોલે અમોલ શબ્દ મધુરા સાક્ષાત સુધા તો જરે, એવા સ્વામી હરિપ્રસાદ વિભુને સ્નેહ નમે સૌ તરે. પ્રગટ બિરાજમાન ગુરુહરિ સ્વામીજી, સૌ વડીલ સંતો, પ્રાદેશિક સંતવર્ય પૂજ્ય શ્રીજી વલ્લભ સ્વામી, પૂજ્ય હરિભૂષણ દાદા, જંબુસર વિભાગના પૂજ્ય દાદા, પૂજ્ય મક્કનજીભાઈ, શૈલેષભાઈ, ચિરાગભાઈ, સૌ યુવા બોણીના શંકર સાહેબ, બળવંતભાઈ સાહેબ ને સૌ ટંકારી મંડળના અમરીશ મુક્તો, અક્ષર પ્રદેશના આખા વિભાગમાંથી પધારેલા સૌ અમરીશ મુક્તો, વડીલો, આમંત્રિત મહેમાનો, માતાઓ, સૌને અંતરથી જય સ્વામિનારાયણ. બળવંતભાઈ સાહેબે સરસ વાત કરી કે યુવાની ભટકી રહી છે અને સ્વામીજીનું મિશન છે. વર્ષો પહેલાં બાપાએ સ્વામીજીને કંઈ બેઠક કરીને આજ્ઞા નહોતી કરી કે સ્પેશિયલ મિટિંગ કરીને એવું કોઈ આયોજન નહોતું આપ્યું. માત્ર ચાલતા ચાલતા બાપાએ એક આજ્ઞા કરેલી, ગુરુ આપણે યુવકોને ગોષ્ઠી કરીને પછી આરામમાં જવું. અને એ આજ્ઞાને શિરોમાન્ય કરીને સ્વામીજી એ જમાનામાં જ્યારે બાપાને એટલો બધો ભીડો એવો કંઈ આટલો સરસનો આપણો સમાજ નહોતો, એ વખતેનો સમાજ એટલે બાપાને પણ અપશબ્દોથી નવાજે એવા સમાજની વચ્ચે સ્વામીજીએ અદ્ભુત યુવકોને રાત્રે બાપાનો મહિમા સમજાવે, એવો મહિમા સમજાવે પેલાને બાપામાં ગળા ડૂબ કરી દે. એ સ્વામીજીનો આત્મીય સ્પર્શ મને ને તમને આજે મળ્યો છે, તો એનાથી આપણી યુવાનીને આપણે ધન્ય બનાવવી છે. યુવાની ભટકી જ રહી છે ચોક્કસ, કારણ કે આજે દોડ દંભ અને દેખાવમાં આપણે બધા એટલા બધા જ, હું ને જે કાંઈ છે એ બધામાં આ દોડ દંભ અને દેખાવ અવશ્ય પ્રસંગે આપણે બહાર કાઢીએ જ છીએ. કોઈએ બહુ સરસ કીધું છે, આપણે બધા જ હરતી ફરતી દુકાન છીએ.
થોડીક વાર સુધી એ માણસને આપણે સાંભળો એટલે ખબર પડે કે એ કેવો માલ વેચે છે. એમ આપણા બધાના જીવનમાં સ્વામીજીએ જબરજસ્ત આત્મીય સ્પર્શ કર્યો છે, જેને લઈને આપણી યુવાની ધન્ય થઈ જ છે. તો એ યુવાનીને મિશન 2020 આત્મીય યુવા મહોત્સવ નજીકના જ દિવસોમાં, બહુ ઓછો સમય છે આપણી પાસે, અને એ યુવાનીને ખરેખર ધન્ય અને ઉજાગર કરવા માટેનો જબરજસ્ત ઉત્સવ અને એના માટેનું આજે મોકપોલ છે. આપણે બધા ત્યાં શું કરવાના છે એના માટેની એક આ મોક કસોટી છે. એમાં આપણે પાસ થવું છે. સ્વામીજીને હૈયે હાસ કરાવી છે. કોઈ સાધન સ્વામીજી સુધી પહોંચે એવા નથી, કોઈ સાધન કોઈ નહીં. અહીંયાથી પ્રકૃતિ પુરુષ સુધી ગુણાતીતાનંદ સ્વામીએ કીધું છે રાખના પડીકા છે, એટલે આપણા કોઈ સાધન પહોંચે એવા નથી. એક જ સાધન પહોંચે એવું છે અને એ છે સ્વામીજીને ગમે છે એ સમ, સુહૃદભાવ અને એકતા. અને બીજું અત્યારે સ્વામીજીએ મિશન ઉપાડ્યું છે જે આપણા જીવનમાં ખૂબ જરૂરી છે. સ્વામીજી વર્ષોથી કહે છે કે તમે શિવશક્તિને માનતા હોય તો ગણપતિ જેવા કોઈ પવિત્ર સંતની ગોદમાં તમારે બેસવું પડે. જો તમે કૃષ્ણની ઉપાસના કરતા હોય તો તમારે ઉદ્ધવજી જેવા કોઈ પવિત્ર સંતની ગોદમાં બેસવું પડે. તમે રામચંદ્રજીની ઉપાસના કરતા હોય તો હનુમાનજી જેવા પવિત્ર સંત સાથે આપણે દોસ્તી કરવી પડે. એમ સ્વામીજી કહે છે કે અત્યારે આપણા સૌના જીવનમાં યુદ્ધ ચાલે છે. અંતરનું યુદ્ધ, મનનું યુદ્ધ, તનનું યુદ્ધ, ધનનું યુદ્ધ, તમામ પ્રકારના યુદ્ધો ચાલે છે. એ યુદ્ધ છે. અને સ્વામીજી કાયમ એક વાત કરે છે, આખી ગીતાનો એક જ સાર છે, તું સરળ થા. અને આખી ગીતાનો બીજો પણ એક સાર સ્વામીજી કાયમ કહે છે કે હું અર્જુન છું અને આપણા જીવનમાં કોક એવા સમર્થ સારથી કૃષ્ણ જેવા કોઈ પવિત્ર સંત સાથેની આપણી દોસ્તી જોઈએ, જોઈએ ને જોઈએ છે. એવો અદ્ભુત દાખલો અક્ષર પ્રદેશમાં શ્રીજી વલ્લભ સ્વામી કરી જ રહ્યા છે. અદ્ભુત દાખલો જેને શબ્દોમાં વર્ણવી શકાય એમ નથી. દિવસ રાત જોયા વિના નાનામાં નાના યુવકના સામાન્ય પ્રસંગમાં પણ ઇન્વોલ્વ થવાનું ખૂબ અઘરું છે. અને એ પણ પાછી ઉંમર એમને સાથ ન દે, ઘણા બધા એમને ક્રિટિકલ પ્રોબ્લેમો થોડાક નજીકના ભવિષ્યમાં પણ આવેલા, છતાં પણ દેહની પરવા કર્યા સિવાય ખૂબ વિનંતી કરી કે રક્ષાબંધન સુધી તમારે નીકળવાનું નથી. અમે બધા ખૂબ ઝઘડ્યા, પણ છતાંય એ ન માન્યા. અને આપણા યુવકોની વચ્ચે એ પોતે કાયમ કેમ કરીને મારા યુવકો સાથે હું ઓતપ્રોત થઈ જાઉં એવી એક અદ્ભુત સેવા ભક્તિ એમને કરી છે. અને એ સેવા ભક્તિના ફળ સ્વરૂપે એક પ્રસંગની અમારા વિભાગના અમિતભાઈ એટલે દલાણી ગામના પૂજ્ય પ્રભુના દીકરાના દીકરાની વાત કરું સંજોગોને આધીન બે ભાઈઓ વચ્ચે ડિસ્પ્યુટ થયા અને બંનેને જુદા રહેવાનું નક્કી થયું. મિલકત વહેંચવા માટે અમારે ખંડુભાઈને અમારા બે પાંચ વડીલોને ભેગા થવાનું થયું ને શ્રીજી વલ્લભ સ્વામી કે હું આવું છું, એટલે નક્કી કર્યું. જમ્યા પછી બંને ભાઈઓને સામસામે બેસાડ્યા અને પછી નક્કી કર્યું કે બોલો હવે કોણે શું જોઈએ છે, જમીન, ઘર બધું વહેંચવાનું હતું. એટલે અમિતભાઈએ એક જ હાથ જોડીને કીધું કે સ્વામી તમે કહો એમ. એટલે એક જ ઘર હતું બે ભાઈઓ વચ્ચે. હવે ત્યાં જોડે ને જોડે રહે તો કાયમ પાછા ઝઘડા ચાલુ જ રહે એમ હતું. એટલે સંજોગોને આધીન અમિતભાઈ કે સ્વામી આપણે આ ઘર, અમિતભાઈએ જ કીધું કે સ્વામી આપણે આ ઘર આપણે ભાઈને આપી દેવું છે. એટલે એકનું એક ઘર છોડી દીધું, સામે એના જેટલું જ મોટો વાડો હતો એ પણ આપી દીધો. અને જમીનમાં પણ એવું થતું હતું કે એક જગ્યાએ જો ભાગલા પાડીએ તો ટુકડા થતા હતા એવું હતું જમીનમાં. એટલે એમને 5 વીંગા જમીન લીધી અને મોટા ભાઈને 1 વીંગું વધારે એટલે 6 વીંગા જમીન આપી દીધી. આવી અદ્ભુત એમની સરળતા જોઈને અમે બધા યુવકો રડી પડ્યા. કેવી એટલી સરળતા, અને પાછું છતાં પણ એ પોતે 3-4 મહિના ભાડાના મકાનમાં રહ્યા. ત્યાંથી પણ ભગવાન કસોટી કરે એટલે એવું કે ચારેય બાજુથી વાવાઝોડું ત્રાટકે, અને એ ભાડે રહેતા હતા ત્યાં પણ ઈર્ષાની આગ પહોંચી અને એમને ત્યાંથી પણ 2-3 મહિનામાં જ એ ઘર ખાલી કરવાનો એવો આદેશ મળ્યો. પછી તો અમે ભજનનું બોર્ડ લીધું, શ્રીજી વલ્લભ સ્વામી કે આપણે જગ્યા છે ને બનાવી દો ને ઘર મકાન. એક બાજુ પૈસાની શોર્ટેજ, નહીં તો ક્યારનું ઘર બની ગયું હોત. પણ છતાંય શ્રીજી વલ્લભ સ્વામીને એવા યુવકોનો અદ્ભુત દાખલો કે રાતોરાત 2 જ મહિનામાં 3 મહિનામાં એમને નવા મકાનમાં રહેતા કરી દીધા. આ શ્રીજી વલ્લભ સ્વામીના દાખલાના ફળ સ્વરૂપે થયું છે. એક કે એક યુવકને એમને અદ્ભુત ટચ કરી છે. અને એટલે સ્વામીજી અને ગુણાતીતાનંદ સ્વામીની વાતમાં લખ્યું છે કે ભગવાન બે સારા સાધુ અને 3-4 સારા હરિભક્તો સાથે આપણે જીવ જોડવો પડે. જીવ જોડવો મીન્સ ખુલ્લા દિલનો સંબંધ રાખવો પડે. શ્રીજી વલ્લભ સ્વામી આપણને શીખવાડે જ છે કાયમ માટે, કોઈ એક બે એવા ભગવદી રાખો, તમે ગમે તેવું કામ કરીને આવો, તમે ત્યાં જઈને ખુલ્લા થઈ જાઓ, જવાબની અપેક્ષા નથી રાખવાની. તમે કોઈ પણ મૂંઝવણમાં હો તો જવાબની અપેક્ષા નથી રાખવાની, પણ એની સાથે ખુલ્લા દિલનો સંબંધ રાખો. સ્વામીજી કહે છે બાપા ખૂબ રાજી થશે, હાસ આ સરળ તો થયો ને. અને ભગવાન આપણને ચાવી આપી દેશે. અદ્ભુત વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવનો આ સુંદર અવસર ચાલી રહ્યો છે અને અદ્ભુત એવા ભગવાને આપણને કૃપા કરીને એટલા બધા વર્ષો પહેલાં આમ તો એટલી સરળ વાણીમાં સામાન્યમાં સામાન્ય માણસને પણ ખબર પડી જાય એવી અદ્ભુત વાણીમાં, અને ભગવાને શરૂઆતમાં વચનામૃત ગ્રંથ જ્યારે રચ્યો ત્યારે બધું લખેલું એ સ્વામી મહારાજે અમાન્ય કર્યું કે આમ નહીં, અમે જે સ્થળે બેઠા છે, સામે કોણ કોણ બેઠું છે, કયા ઉગમના દ્વારે બેઠા છે કે આથમના દ્વારે બેઠા છે, ઊંચો ઓટલો છે કે શું છે, એ બધું પણ લખો. તો ભગવાનને ખબર હતી કે આવનારો સમાજ ભજનીક હશે, આપણા જેવા અદ્ભુત ભક્તો સ્વામીજીને ખબર હશે. અને વર્ષો પહેલાં મહારાજે એ બધું અંદર ઉમેરાયું કે લીમડાના છાંય નીચે ને ઓટલા ઉપર ને આટલા મુક્તો બિરાજમાન હતા. એવી અદ્ભુત વાતો ભગવાને કરી છે. એમાંનું પહેલું વચનામૃત એટલે અખંડ વૃત્તિનું. ભગવાનમાં આપણે અખંડ વૃત્તિ કેમ કરીને રાખવી, તો એના માટે થાય એવી છે જ નહીં. આવા હળહળ કળિયુગમાં શંકરભાઈ સાહેબે કીધું છે યુવાની વેડફાઈ રહી છે. એવું કહીએ તો એક જાતનો ફોર્સ છે, એ ફોર્સ બીજી દિશામાં જઈ રહ્યો છે. અદ્ભુત યુવા શક્તિમાં તાકાત છે, યુવાન ધારે તે કરી શકે. એ બાપાએ વર્ષો પહેલાં અદ્ભુત ગોષ્ઠી કરેલી છે, ધારે તે કરી શકે અને આપણે ધારીએ એવા બની શકીએ છીએ. માત્ર એમાં ખૂટે છે બે સારા મિત્રો સાથે સંગ નથી. સ્વામીજી હમણાં જ કીધું, થોડા દિવસો પહેલાં વિદ્યાર્થીઓને ગોષ્ઠી કરતાં કીધું કે જેના જીવનમાં બે સારા મિત્રો હશે એને કોઈ ટ્યુશન કરવાની જરૂર પડશે નહીં. જો વિચારો કેટલા બધા સ્વામીજી આપણને આશીર્વાદ આપ્યા છે, પણ આપણે એ આશીર્વાદનો તોલ કર્યો નથી. બે સારા મિત્રો સાથે આપણે ખુલ્લા દિલનો સંબંધ રાખીએ એટલે આજે આપણે નક્કી કરવું છે. મારા જીવનમાં પણ બે એવા ભગવદી સરસ ચંદુ કાકા અને માનસંગ કાકા કે મનહરભાઈ જેવા મુક્તો ન મળ્યા હોત તો અમે પણ ભટકેલા જ હતા. પણ છતાંય આપ સૌના દર્શન થયા અને ટંકારી મંડળે આટલો ખૂબ હોલા ઉપાડ કર્યો છે. અમે 2-3 દિવસ અહીંયા પધાર્યા. અદ્ભુત સેવા ભક્તિ, દાદાથી માંડીને મકનજીથી માંડીને અહીંયા આ મેદાનમાં આપણે જે અત્યારે આટલી શાંતિથી બેઠા છે ત્યાં તો ગલબાવર હતા, કોઈ સંકેત નહોતો કે આટલી સરસ સભા થાય. પણ અદ્ભુત એ ટંકારી મંડળની સેવા ભક્તિ અને આજુબાજુના ગામનાથી પણ અદ્ભુત એવા યુવકો દિવસ રાત જોયા વિના સંજયભાઈ કલ્યારીને યાદ કરવા પડે. અદ્ભુત સેવા ભક્તિ, 3 દિવસથી કોન્સ્ટન્ટ, કદાચ એ હજુ ઊંઘ્યા નહીં હોય એવું કહીએ તો પણ ચાલે. કોઈ પણ કાર્યક્રમમાં એમને પૂછો કે આ ક્યાંથી લાવવાનું, તો બધી જ એમને A to Z બધી ખબર. એવું અદ્ભુત પાત્ર એ સંજયભાઈ કલ્યારી અહીંયા નિમિત્ત થયા છે. એમને સ્વામીજીને રાજી કરવાની જે તાલાવેલી છે, સ્વામીજીને આવો સમાજ જોઈએ છે, મરણીયો સમાજ. અને એવા સમાજમાં આપણે બેઠા છે કે ખાલી ફૂલો જ વીણવાના છે, પણ છતાંય આપણો મનબુદ્ધિ એવા છે કે આપણને એમાંથી કાંટા વધારે ગમે છે.
પણ એ આપણા સ્વભાવ, એમાંય મારા સ્વભાવને મહારાજ આજના શુભ અને મંગલકારી દિવસે વચનામૃત દ્વિશતાબ્દી આવી રહી છે, પેલી અખંડ વૃત્તિવાળી વાત પૂરી કરીને મારી સેવા પૂરી કરું. ભગવાને એ જ વચનામૃતમાં એનો જવાબ આપ્યો છે કે ભગવાનમાં આપણા મનની વૃત્તિ અખંડ રહે એના માટે શું કરવું? તો અદ્ભુત શ્લોક આપ્યો છે. અદ્ભુત એટલે અદ્ભુત. બીજે બધે પાપ કરીને આવો તો એ તીર્થમાં પાપની મુક્તિ મળે, પણ તીર્થમાં જ પાપ કરો તો એની કોઈ જગ્યાએ મુક્તિ મળે નહીં. તો આપણે આ અમરીશ મુક્તો આપણી સામે યુવકો છે, એ તો સ્વામીજીની પૂજા છે. ભૂલ થવાની છે બધાથી જ. શ્રીજી વલ્લભ સ્વામી કે ભૂલ થવાની છે, બધાથી જ ભૂલ થવાની છે, કોઈ પર નથી સિવાય સ્વામીજી. તો એ ભૂલને આપણે સ્વીકારતા થઈએ, સહજ સ્વીકારતા થઈએ, પોઝિટિવિટીથી એને લઈએ ભૂલને, તો અદ્ભુત આપણા હૃદયમાં ભગવાન જેને માખણ જેવું કરાવવા માગે છે એવું માખણ જેવું આપણા સૌનું હૃદય ભગવાન આ 2020ના સમયમાં આપણને બક્ષિસ આપવા માટે ઉતાવળા થયા છે. અને આપણો જીવ એવો છે કે આપણે ચમચી લઈ અને સમુદ્ર લેવા ઊભા છે. હવે આપણી પાત્રતા આપણે પહેલાં કેળવવી પડે. આપણે સમુદ્રનું સુખ લેવું છે તો એવા દરિયાદિલના સ્વામીજીને ગમે છે એવા નિષ્ઠાવાન, પવિત્ર અને બીજું બધું તો છે જ, પણ ખૂટે છે એક આ આપણા સૌના મનબુદ્ધિ આપણને નડે છે. હવે અત્યારે કોઈ દેશકાળ નથી. વિચાર તો કરો, ટંકારી મંડળ અને એમાંય એમના કોઈ બધાના કંઈ સારા દેશકાળ છે એવું નથી. બધી જ જગ્યાએ ભગવાને આપણને ભીડામાં રાખ્યા છે. અને છતાં પણ ટંકારી મંડળ આજે સ્વામીજીને હેલિકોપ્ટરથી અહીંયા લઈ આવે છે. કેવી સેવા ભક્તિ, એ એનું વર્ણન થાય એવું નથી. અને આટલા બધા મુક્તોની વચ્ચે એ રસોડાની સેવા હોય છતાં દોડી દોડીને સેવા કરે. અમે અગિયારસને દિવસે અહીંયા પધારેલા આ ખાલી મુલાકાત માટે, તો અદ્ભુત સેવા ભક્તિ. બપોરનો તડકો હોય કે સાંજના રાત્રિના 4 વાગ્યા હોય, એક ધારે ઉમંગથી આપણી વચ્ચે એ લોકોએ સેવા કરી છે. એ સેવાને બિરદાવવા માટે આપણી પાસે શબ્દો નથી, પણ છતાંય સ્વામીજી અહીંયા પધારે છે તો એની સામે આપણી આ સેવા ભક્તિ એ જીરો છે. જો કોઈની સામે આપણાથી ઉગ્ર થઈને બોલાઈ ગયું, શ્રીજી વલ્લભ સ્વામીએ બહુ કોર્ડન કરેલું છે. અહીંયા પધારો ત્યારે સૌથી પહેલાં બધાને કીધેલું કે આ મેદાનમાં દંડવત કરજો, કોઈ સામાન્ય માણસો અહીંયા પધારવાના નથી. એવું અદ્ભુત એમનું પોતાનું હૃદય છે કે આ મેદાનમાં આવ્યા પછી તમે દંડવત કરજો. કેટલા બધા જીવતા જાગતા તીર્થો પધારવાના છે અને એની સામે રખે મારાથી કોઈ ભૂલથી ઊંચા અવાજે બોલાઈ જાય, ભગવાન માફ ન કરે. એ સેવા ભક્તિમાં આપણે એવા અદ્ભુત માર્ગમાં આપણે બેઠા છીએ ત્યારે એવી સેવા ભક્તિ કરવાનું 2020ના સમયમાં આપણે સૌએ નિમિત્ત થવું છે.
વડોદરાના આંગણે સમયો છે એટલે જંબુસર અને પાદરા વિભાગ એટલે એની પડોશનો કહેવાય. એટલે આપણે એવું અદ્ભુત અને ખરેખર પ્રેમ સ્વામી અને ત્યાં સાઇટ ઉપર જે સંતો કામ કરે છે અદ્ભુત, એ લોકોનો રાજીપો આપણા પ્રદેશ ઉપર છે જ. કારણ કે પહેલાં જ દિવસે જ્યારે ટ્રેક્ટરની શરૂઆત થઈ અને અમિતભાઈને મંડળ બધું અને જંબુસરથી પણ ઘણા બધા મુક્તો રોટરી લઈને ત્યાં પહોંચ્યા. હવે ત્યાં રોટરી લઈને પહોંચ્યા ને તો રોટરી કંઈ વાગે એવું હતું નહીં. એ લોકો તો જોઈને જ ભડકી ગયા, કારણ કે રોટરી વાગે તો જમીન સામાન્ય રીતે આમ લીલી જોઈએ, પણ આ તો ભેંસોના પગલાં પડેલા અને એ પાછા હુક્કા થઈ ગયેલા. બે રોટરી, ત્રણ રોટરી ભાગી ગઈ. વિચાર કરો, એવામાં આ ભક્તોએ જે ઝંપલાવ્યું છે અને જે કામ 10 દિવસમાં થાય એ કામ 3-4 દિવસમાં જ આપણા ભક્તોએ જબરજસ્ત સેવા ભક્તિથી એ આટોપી દીધું. એ ભક્તોને પણ ધન્યવાદ. અને પ્રેમ સ્વામી ખુશ થઈ ગયા છે કે હાસ, તમે શરૂઆતની સેવામાં નિમિત્ત થયા ને, ભગવાન તમારા ઉપર ખૂબ રાજીપો વરસાવશે. તો આપણે તો શ્રીજી વલ્લભ સ્વામીનો રાજીપો લેવાનો છે. આપણે તો એક કોઈ એવા શંકરભાઈ સાહેબ કે બળવંતભાઈ સાહેબ કે કીર્તિભાઈ કે ચિરાગભાઈ કે શૈલેષભાઈનો રાજીપો લેવો છે. શ્રીજી વલ્લભ સ્વામી બી રાજી થાય એવા નથી. એમને તો એક જ મિશન છે, ભગવાનને સમ સુહૃદભાવ એકતા સિવાય બીજું કોઈ ખપતું જ નથી, એવું કહીએ તો એ ચાલે. તો એવો સમ સુહૃદભાવ અને એકતા માટે આપણે સૌ ઝઝૂમી લેવું છે. બીજું કશું નહીં, હવે જેટલા દિવસ બાકી છે સંકલ્પ કરીને ઉઠવું છે. અને અહીંયાથી જે કાંઈ સંતો મુક્તોના મુખેથી જે કાંઈ હું તો એક વિનંતી કરવા ઊભો થયો છું કે એક વાતને આપણે પકડી અને જીવનનો ટાર્ગેટ કરીએ, એક જ વાતને પકડીએ. ભગવાન સ્વામિનારાયણને શિક્ષાપત્રી આપી, વચનામૃત 262 આપ્યા, અદ્ભુત બધા ગ્રંથો રચ્યા. ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતો કેટલા બધા પ્રકરણમાં લખી છે, એ બધું વાંચીએ તો ગાંડા થઈ જવાય એવું છે. પણ એક જ વાતને આપણે પકડીએ તો આપણી યુવાની ધન્ય થઈ જાય. બીજા બધા જે વડીલો બેઠા છે, ખુરશીઓ ઉપર બેઠા છે, જેમને હવે માત્ર યોગી હૃદય અમને બધાને હાચવવાના છે, એ જ સેવા ભક્તિ કરવાની છે, બીજી કોઈ સેવા ભક્તિ એમના પક્ષે આવતી નથી. પણ જવાબદારી આપણા સૌ યુવાનોની છે, કારણ કે સ્વામીજીએ મિશન લીધું છે, ગુજરાતનો યુવાન, એમાંય વાયડીએસનો યુવાન બચશે તો એ આખા ગુજરાતને બચાવશે અને આખું ગુજરાત બચી જશે તો 100% આખું ભારત બચી જવાનું છે જ. એવી સ્વામીજીએ આપણને સૌ, આપણા સૌમાં એમને દેખાય છે, તો એ આપણા સૌની સેવા ભક્તિ એક જ છે કે આ બાકી રહેલા દિવસોમાં આપણે એવી અદ્ભુત સમ સુહૃદભાવની એકતાથી, સુહૃદભાવની એક જ ડેફિનેશન છે, બીજાનો વાંક આપણે વહોરી લેવો. વિચારો કેટલું અઘરું છે, અને છતાં પણ સ્વામીજી આપણી પાસે કરાવવા માગે છે, તો એ હસતા રમતા આપણે કરીએ. રણ રમવાનો અને આવો અદ્ભુત આપણી સામે આ અવસર આવી રહ્યો છે ત્યારે એમાં હોમાઈ જઈએ અને એ હોમાવવા માટે આપણને સૌને ખૂબ ખૂબ બળબુદ્ધિ શક્તિ મહારાજ પ્રદાન કરે. એ જ વડીલોના સૌ મુક્તોના ચરણોમાં અંતરની પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની જય.